શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે દેવ દિવાળી ક્યારે છે. પ્રદોષ કાળમાં દેવ દિવાળી મનાવાય છે. તે દેવ દિવાળીના મહત્વ વિશે તથા દેવ દિવાળીના મુહૂર્ત વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, કારતક માસની પૂર્ણિમા એટલે દેવ દિવાળી, કાર્તિકી પૂર્ણિમા, જેમાં સ્નાન, દાન, જપનું ઘણું મહાત્મય છે. દેવ દિવાળી અર્થાત દેવો દ્વારા પણ દીપોત્સવ ઉજવાય છે, જેમાં આપણે આસો માસની અમાવસ્યાના દિવસે દિવાળી ઉજવીએ છીએ. એ જ રીતે દેવોએ પણ દિવાળી મનાવીને ઉત્સાહ મનાવ્યો, માટે કારતક માસની પૂર્ણિમા એ દેવ દિવાળીના રૂપમાં મનાવાય છે. સૌપ્રથમ આપણે આ કારતક માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે, દેવ દિવાળી ક્યારે ઉજવવાની છે, Tulsi vivah samapt થાય છે તે ક્યારે થાય છે તે આપણે જાણી લઈએ. જે ભક્તોએ એકાદશીથી પૂર્ણિમા સુધીનું જે ભીષ્મ પંચક વ્રત કર્યું છે તે પણ આજે પૂર્ણ થશે, તે પણ જાણી લઈએ. સૌપ્રથમ જાણી લઈએ કાર્તિક માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે. આ પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે તારીખ 4 નવેમ્બર 2025 સવારે લગભગ 10:30 વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે 5 નવેમ્બર 2025 સાંજે 6:48ની આસપાસ. ઉદય તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર જોઈએ તો પણ 5 નવેમ્બર 2025ના દિવસે પૂર્ણિમાનો ઉત્સવ મનાવાશે, કારણ કે ચંદ્રોદયનું ઘણું મહત્ત્વ છે. આજે ચંદ્ર ઉદય છે સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ, એટલા માટે પૂર્ણિમાનું વ્રત પણ આજે જ થશે. આજે જ Tulsi vivah samapt થાય છે. કારતક માસની પૂર્ણિમા છે, ભીષ્મ પંચક વ્રત પૂર્ણ થાય છે, એટલા માટે ભીષ્મ પિતામહને અર્ઘ્ય અપાય છે, સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે, ગાયત્રી મંત્રનો જપ થાય છે. સૂર્યાસ્ત પછી દીપમાલા પ્રગટાવાશે. આ દિવસે ઘીનો દીપક છે, તલના તેલનો દીપક છે, સરસવના તેલનો દીપક છે, તે પ્રગટાવી શકાય છે. ઘરમાં પણ આપણે ખૂણે ખૂણે આખા ઘરમાં દીપ પ્રગટાવી શકીએ છીએ. મંદિરોમાં જઈને પણ, કૂવા, તળાવ, વાવડી પાસે પણ, ખાલી મેદાનમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. આજે દીપ પ્રગટાવવાનું ઘણું મહાત્મય છે. આકાશ નીચે દીપ પ્રગટાવવાથી પણ જીવનમાં શુભ શક્તિનો સંચાર થાય છે. તલના તેલનો દીપક પીપળાના વૃક્ષ નીચે અવશ્ય પ્રગટાવવો જોઈએ. ગંગા પુત્ર ભીષ્મનું સ્મરણ કરવું જોઈએ, જેથી પિતૃઓ પણ પ્રસન્ન થાય, તેમને મુક્તિ મળે અને તેમના આશીર્વાદ આપણા વંશ ઉપર રહે.
દેવતાઓ માટે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. જે આપણું ઘરનું મંદિર છે ત્યાં આપણે દીપદાન કરીએ છીએ, તેમાં ઘીનો દીપક પ્રગટાવાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આજે શિવજીએ ત્રિપુરાસુર નામક રાક્ષસનો વધ કર્યો હતો. તેમના આતંકથી મનુષ્યને, દેવતાઓને મુક્તિ મળી, એટલા માટે આજે બધા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના અવશ્ય કરે છે. કાશી નગરીનું સ્મરણ કરાય છે, જે મોક્ષપુરી કહેવાય છે. જેમ દશેરાનો ઉત્સવ અધર્મ ઉપર ધર્મની જીતનું પ્રતીક છે, એ જ રીતે આ કારતક માસની પૂર્ણિમા પણ અધર્મ ઉપર ધર્મની જીતનું પ્રતીકરૂપ છે. દશેરાના દિવસે શ્રી રામજીની પૂજા થાય છે, એવી જ રીતે કારતક માસની પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા થાય છે. દેવી લક્ષ્મીજી સહિત નારાયણની પૂજા થાય છે, કારણ કે આજે Tulsi વિવાહ પણ સંપન્ન થાય છે અને પૂર્ણિમા તો લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. ચંદ્રદેવને કાચું દૂધ છે અથવા ગંગાજલ છે, શુદ્ધ જલ છે, સફેદ પુષ્પ છે, ચોખા છે, કંકુ છે, તેનાથી અર્ઘ્ય અપાય છે. અને આ કાંઈ ન કરીએ તો પ્રણામ પણ કરીને ચંદ્રદેવનું સ્મરણ કરી શકાય છે. આમ કરવાથી ચંદ્રદોષ શાંત થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે પૂર્ણિમાના રાજા મહાદેવ છે, મહાકાલ છે અને પૂર્ણિમાના મહારાણી તે માતા મહાલક્ષ્મી છે. કારણ કે માતા મહાલક્ષ્મીનો પૂર્ણિમાએ પણ જન્મદિવસ મનાય છે. ચંદ્રદેવ માતાના ભાઈ છે, એટલા માટે ચંદ્રદેવની સાથે લક્ષ્મીજીનું પૂજન કરવું તે સર્વશ્રેષ્ઠ મનાય છે, શુભ ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આ દેવ દિવાળી પછી દિવાળી સમાપ્ત થાય છે. હવે આવતા વર્ષે દિવાળી ઉજવાશે. આજે દિવાળીનું સંપૂર્ણપણે સમાપન થાય છે, આ ઉત્સવ પૂર્ણ થાય છે. આ કાર્તિક પૂર્ણિમામાં ગંગાજીમાં સ્નાન કરવાનું પણ ઘણું મહાત્મય છે. કહેવાય છે કે જે ભક્તો કાર્તિક માસમાં ગંગાજીનું એકવાર પણ સ્નાન કરવા જાય છે તેને આખા વર્ષના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. આજે મૌન ધારણ પણ કરી શકાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરાય છે. આ કારતક માસની પૂર્ણિમાનું મહત્વ Tulsi વિવાહને કારણે છે, જે ભગવાન નારાયણ પરમ પુરુષોત્તમ છે. તેમનો વિવાહ પવિત્ર વૃક્ષ એવા Tulsi માતા સાથે, દિવ્ય સ્ત્રી ઉર્જાની સાથે જે પ્રતિનિધિત્વ કરે છે તેમની સાથે વિવાહ થાય છે. બ્રહ્માંડના સંરક્ષક ભગવાન Vishnu છે અને દિવ્ય સિદ્ધાંતના પ્રતીક પણ છે. તેમનું મિલનનો જે દિવસ છે તે છે આ Tulsi વિવાહનો દિવસ, કારતક માસની પૂર્ણિમા. Tulsi વિવાહના દિવસે માતા તુલસીનું પૂજન ખાસ કરાય છે. સવાર સાંજ માતા તુલસીને શણગારાય છે દુલ્હનની જેમ અને Tulsi માતાના વૃક્ષની પાસે, છોડની પાસે ભગવાન શાલિગ્રામની મૂર્તિની પૂજા થાય છે. સાદી રીતે પણ આપણે ઘેરે પણ શાલિગ્રામજી સાથે તુલસીજીની પૂજા કરી શકીએ છીએ. શાલિગ્રામ પથ્થર અથવા શાલિગ્રામનું ચિત્ર હોય તે પણ ચાલે.
પીળું વસ્ત્ર છે, લાલ રંગની ચૂંદડી છે, સિંદૂર છે, કુમકુમ છે, અક્ષત, માટીનો દીવો, ઘી, ફૂલ, મોસમી ફળ છે, પંચામૃત અને શેરડી ખાસ ચડાવાય છે. સકરિયા છે, આંબળા છે, સિંગોડા છે, બોર, સીતાફળ, જમરૂખ, આ બધી સામગ્રી એકઠી કરીને તુલસીજીની પાસે પૂજન કરીને રખાય છે અને તુલસીજીની કથા સંભળાય છે. ત્યારબાદ ભગવાન Vishnu ના સહસ્ત્ર નામ જપ પણ કરી શકાય છે. તુલસીજી પાસે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકાય છે. ભગવાન શાલિગ્રામ સાથે તુલસીજીની જે પૂજા આપણે રાત્રે કરી હોય, પ્રદોષકાળમાં કરી હોય, તે સવાર સુધી રહેવા દેવું. સવારે તુલસીના કુંડાને જ્યાં આપણે રાખતા હોય ત્યાં રાખી દેવું અને શાલિગ્રામને આપણા ભગવાનના જે મંદિર, આપણું નાનકડું મંદિર ઘરમાં હોય છે તેમાં રાખી શકાય છે, નિત્ય પૂજા કરી શકાય છે અને તુલસીજીની સાથે પણ તુલસીના કુંડામાં પણ શાલિગ્રામ ભગવાનને બેસાડી શકાય છે, રાખી શકાય છે. ભગવાન શ્રી નારાયણ સાથે તુલસીજીની કૃપા ઘર ઉપર બની રહે છે. આ કારતક માસની પૂર્ણિમા તે સમૃદ્ધિ અને મિલનના પ્રતીક રૂપે ઉજવાય છે. પૌરાણિક કથા અનુસાર અસુરરાજ જલંધરના પત્ની વૃંદા તે પરમ Vishnu ભક્ત હતા, પતિવ્રતાનું ધર્મનું પાલન કરતા હતા. જલંધર જ્યારે દેવોને પીડવા લાગ્યા, દેવોના અધિકારને છીનવવા લાગ્યા, ત્યારે બધા દેવતાઓ ભગવાન નારાયણને પ્રાર્થના કરે છે અને જલંધરના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે ભગવાનને વિનવે છે. ત્યારે ભગવાન Vishnu ભગવાન મહાદેવને કહે છે, પરંતુ મહાદેવ કહે છે કે જલંધર તે મારા અંશમાંથી ઉત્પન્ન થયો, માટે હું તેનો વધ ન કરું. ત્યારે ભગવાન નારાયણ આ જવાબદારી પોતાના ઉપર લે છે અને દેવી વૃંદા કે જે તેમના પરમ ભક્ત હતા તે પતિવ્રતા ધર્મનો ભંગ ભગવાન શ્રી નારાયણ કરે છે અને તેના ફલસ્વરૂપ વૃંદાએ ભગવાન શ્રી નારાયણને પથ્થર બની જવા માટે શ્રાપ આપ્યો. જ્યારે ભગવાન નારાયણ કાળો પથ્થર બની ગયા ત્યારે લક્ષ્મીજી આવીને ભગવાન નારાયણને સજીવન કરવા માટે પ્રાર્થના કરે છે. ત્યારે વૃંદા પણ દયાર્દ્ર થઈને લક્ષ્મી દેવીને પોતાના પતિને સજીવન થાય એવું વરદાન આપે છે. થોડી વારમાં જ ભગવાન Vishnu પ્રગટ થાય છે, પરંતુ ભગવાન Vishnu નું શ્યામ રંગ થઈ જાય છે. વૃંદાએ યોગ અગ્નિ દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી દીધું અને તે ભસ્મમાંથી Tulsi પ્રગટ થયા. ત્યારે પથ્થરરૂપ થયેલા શાલિગ્રામ Vishnu એ આ Tulsi સાથે, વૃંદા સાથે વિવાહ કર્યો. માટે આજે એ પણ નિયમ ચાલ્યો આવે છે વર્ષોથી કે દેવ દિવાળીના દિવસે Tulsi વિવાહ સંપન્ન થાય છે. ભગવાન Vishnu એ વૃંદા ઉપર પ્રસન્ન થઈને વૃંદાને વરદાન આપ્યું કે હે વૃંદા, હે Tulsi, જ્યાં મારી સેવા થશે ત્યાં તારી પણ સેવા થશે અને જે ભક્તો Tulsi સમર્પિત કરીને મારી સેવા કરશે, ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરશે, તેની સેવાનો સ્વીકાર અવશ્ય થશે. એવી પણ માન્યતા છે કે Tulsi વિવાહનું આજના દિવસે જો પાલન કરવામાં આવે તો સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વૈવાહિક બંધન મજબૂત થાય છે અને પતિ પત્નીના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે, સ્વાસ્થ્ય દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, જીવનમાં આવેલી બાધાઓ દૂર થાય છે, કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે, આધ્યાત્મિક વિકાસ અને ભક્તિની પ્રાપ્તિ થાય છે. Tulsi માતાજીનો વિવાહ આજે ધાર્મિક સમારોહથી ધામે ધૂમેથી કરવામાં આવે છે. આ મિલનનો દિવસ છે, મિલનનો ઉત્સાહ અને ઉત્સવ છે. બ્રહ્માંડના સંતુલનને બનાવવા માટે આ ત્યોહાર મનાવવામાં આવે છે. પવિત્ર અનુષ્ઠાનમાં ભાગ લઈને પણ ભક્તો પોતાના જીવનમાં પવિત્રતા, ભક્તિ અને સમૃદ્ધિની આશા સાથે Tulsi ભગવાન Vishnu ના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. એવો આ પવિત્ર દિવસ છે દેવ દિવાળીનો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા તુલસીની પૂજા કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધની આધિ વ્યાધિ હરા નિત્યમ Tulsi ત્વમ નમસ્તુતે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. બોલો જગતગુરુ ભગવાન શિવશંકર શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.